કરીમભાઈ કરીને નામ ઓલરેડી મને બરાબર યાદ નથી, પણ મુસ્લિમ સમાજમાંથી આવે છે અને તેની જે પરિસ્થિતિ હતી. જય શ્રી કૃષ્ણ મિત્રો. થોડા દિવસ પહેલાં આપણે યુટ્યુબમાં એક વીડિયો પોસ્ટ કર્યો હતો. તે ગીર સોમનાથ જિલ્લાના Una તાલુકાના એક ભાઈ છે, તેનો એક કંઈક બરફના કારખાનામાં મશીનમાં પગ આવી જતાં પગ કપાઈ ગયો હતો. પછી આપણે થોડા દિવસ પહેલાં એને સિવિલ હોસ્પિટલમાં મોકલ્યા હતા. તો એની સેવા આપણે કઈ રીતના કરી છે તે જોડાઈ રહેજો વિડીયોમાં, તમને આગળ બતાવીએ આપણે સેવા કઈ રીતના કરી છે.
રેડી?
હલન ચલન.
पग लेना है, ये लेना है इधर सिविल बर्फ के आइस में कट गया।
તો મિત્રો, તમે વિડીયોમાં જોયું તે પ્રમાણે આપણે અમદાવાદમાં સિવિલ હોસ્પિટલમાં એક સંસ્થા છે, ભગવાન મહાવીર વિકલાંગ સમિતિ.
સેવાકીય સંસ્થા છે અને તે નિઃશુલ્ક હાથ પગ જે વિકલાંગ લોકો હોય તેની સેવા કરે છે અને નિઃશુલ્ક પગ અથવા હાથ ફિટિંગ કરી આપે છે. તો આ ભાઈની કંઈક એવી રિક્વાયરમેન્ટ હતી, તો આપણે ત્યાંના જે એક ટ્રસ્ટીઓ છે અથવા એના કાર્યકર્તાઓ છે, આપણા પ્લેટફોર્મના માધ્યમથી JSK help ફાઉન્ડેશનના માધ્યમથી આપણે તેની સાથે વાત કરી હતી અને તે ભાઈને ટિકિટોને જે કાંઈ ઇસ્યુ હતો તે સોલ્યુશન બધું આપણે કરી, થોડીક મૂડી ફાળવી અને ત્યાં બે ભાઈને મોકલ્યા હતા. તેની સાથે પણ એક ભાઈ ગયા હતા, કરીમભાઈ કરીને, નામ ઓલરેડી મને બરાબર યાદ નથી, પણ મુસ્લિમ સમાજમાંથી આવે છે અને તેની જે પરિસ્થિતિ હતી તે પરિસ્થિતિને અનુકૂળ મુજબ આપણે એવું લાગ્યું કે આ ભાઈને આ કોન્ટેક કરાવી અને થોડી ઘણી આપણાથી થતી સેવા આપણે કરી આપીએ, તો આપણે તેને ના મોકલ્યા હતા. તો એ સંસ્થા છે જયપુરથી જ્યારે હાથ પગ મગાવતા હોય વિકલાંગ લોકો માટે, તો એનો ચાર્જેબલ થોડો ઘણો ચૂકવવો પડતો હોય છે, પણ કોઈ એક પ્લેટફોર્મના માધ્યમથી અથવા કોઈ ગ્રુપના માધ્યમથી તેની સાથે ચર્ચા કરવામાં આવે તો તે લોકો નિઃશુલ્ક સેવા કરી દેતા હોય છે. બાકી બધુંય ફી કોસ્ટ છે. અને જ્યારે પણ કોઈને પણ આવી રીતના કોઈ તમારી આજુબાજુ આવા કોઈ વિકલાંગ લોકો હોય ને એને ફાઈબરના હાથ પગ કે નકાવા હોય, વ્યવસ્થિત ચાલી શકે એવી રીતના પરિસ્થિતિ કંઈક અલગ સર્જાણી હોય ને વ્યવસ્થિત ચાલી શકે એવું કરવું હોય તો તમે અહીંયા મોકલી શકો છો. જોકે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં છે એટલે બધાને ખ્યાલ જ હશે. અને જો નાનો કોન્ટેક્ટ કદાચ કરવાનો હોય ને તમે જવા માગતા હોય તો અમે ફોન કરીને પણ જાણ કરી શકીશું. તો કેવું લાગ્યું તમને આ સેવા? એક બસ નાની અમથી સેવા છે મિત્રો. નાની હુની એક આંગળી સીંધવાનું પુણ્ય પણ કંઈક કોકના જીવનમાં થોડો સુધારો લાવી શકતું હોય છે. તો તમારી આજુબાજુ પણ કોઈ જો એવા લોકો હોય તો તમે પણ આગળ આવો અને તમારાથી થતી સેવા કરો, જેથી કરીને આપણે એક નેક ભૂમિકા ભજવી શકીએ અને કોકના જીવનમાં થોડા સહભાગી થઈ શકીએ, કોઈકને મદદરૂપ બની શકીએ. તો કેવું લાગ્યું તે ટકા અમને કોમેન્ટ કરીને જણાવજો, રિસ્પોન્સ આપજો. અને બસ વિડીયોને હેન્ડ સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જોડાઈ રહેજો અમારી સાથે. ત્યાં સુધી બસ આટલું જ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય હિન્દ.